gut brain axis એ છે શું? તો ગટ એટલે કે આપણું પેટ, બ્રેન એટલે કે આપણું મગજ. આ બંને વસ્તુ એકબીજા જોડે જોડાયેલી છે. એટલે આપણું મગજ અને પેટ કોન્સ્ટન્ટ એકબીજા જોડે વાતો કરતા હોય. આપણું જે મગજ છે તે આપણા બોડીના બધા અંગો જોડે જોડાયેલું છે. એટલે આપણા હાથ, પગ, આંખ, કાન, મોઢું, આ બધી જ વસ્તુ બ્રેન જોડે કનેક્ટેડ છે. એટલે આપણે જો કોમામાં જતા રહીએ તો આપણે જોવાનું બંધ થઈ જાય, વાત કરતા બંધ થઈ જાય, સંભળાવવાનું બંધ થઈ જાય, હાથ પગ ચાલતા બંધ થઈ જાય. આમાંથી જે સૌથી ઇમ્પોર્ટન્ટ કનેક્શન છે, એટલે સિત્તેર ટકા મગજની જે શક્તિ છે તે પેટને ચલાવવામાં જાય છે. પેટમાં એટલા બધા ન્યુરોન્સ, આપણું જે મગજ બનેલું હોય તે ન્યુરોન્સ કે નર્વ સેલ્સથી બનેલું છે. એટલે પેટમાં એટલા બધા ન્યુરોન્સ છે કે જેટલા બ્રેનમાં છે. એટલે આપણા પેટને બીજું મગજ બી કહેવાય છે. તમને એવું જાણીને આશ્ચર્ય થશે કે સેરોટોનિન, જે આપણું હેપીનેસ હોર્મોન બી છે, એમાં નેવું ટકા પ્રોડક્શન આપણા પેટમાં થાય છે.